આજે સમગ્ર ભારતમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જગવિખ્યાત યાત્રાધામ virpurમાં હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ ભગવાનની બસો તેતાલીસમી જન્મ જયંતિ તેમજ ભગવાન શ્રીરામની જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં virpurના રાજમાર્ગો પર ભગવાન સ્વામિનારાયણ તેમજ ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હરિભક્તો તેમજ virpurવાસીઓ જોડાયા હતા અને જય શ્રી રામના જય ઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરે હરિભક્તો દ્વારા ધૂન કીર્તન કરીને ભગવાન શ્રી રામચંદ્રજીની આરતી ઉતારીને પ્રાર્થના કરવામાં આવી હતી.
આજ રોજ રામ રામનવમીનો દિવસ એટલે કે આખા પૂરા ભારત વર્ષની અંદર ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું એને એકવીસ લાખ વર્ષ થઈ ગયા અને એમનો જન્મદિવસ અને ભારતની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણને પાંચસો વર્ષ પછી રામ જન્મભૂમિ ઉપર મંદિર બનાવી અને પ્રતિષ્ઠા કરી અને ત્યારબાદ આજે પ્રથમ વખત ભગવાન શ્રી રામનો જન્મદિવસની આખા ભારત દેશની અંદર ઉજવણી થઈ રહી છે. અને અમારું virpur એટલે કે જલારામ બાપાનું, ત્યાં ભગવાન શ્રી રામ પધારેલા અને જલારામ બાપાને પણ દર્શન દીધા અને આજે અમે પણ virpurના છીએ એટલે અમને પણ આનંદ છે કે ભગવાન શ્રી રામનો જન્મદિવસ ઉજવી સાથે સાથે ભગવાન સ્વામિનારાયણ, અમે સ્વામિનારાયણ સંપ્રદાયના એટલે ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મદિવસ આજ છે, એટલે અમારા સંપ્રદાયની અંદર ડબલ ખુશી છે. અને ભગવાન સ્વામિનારાયણ અને રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા રાજમાર્ગો ઉપર ધામધૂમથી નીકળી અને એમાં વડીલો, બાળકો, વૃદ્ધો, માતા પિતા, બાળકો, બહેનો બધાએ એવો લાભ લીધો અને ધામધૂમથી બધા એને આનંદ ઉત્સવથી આજ અમે અત્યારે બપોરે બાર વાગે રામચંદ્ર ભગવાનની આરતી કરશું અને સાંજે દસ ને દસે ભગવાન સ્વામિનારાયણનો બસો તેતાલીસમો પ્રાગટ્યોત્સવ ધામધૂમથી ઉજવીશું. એવી બધાએ ભાવિક ભક્તોને ખૂબ આનંદ અને લાગણી અનુભવી છે.